મિત્રો, tarnetar no melo એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા gujarat રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં આવેલું એક ગામ છે ભાઈ. અને tarnetar એ મુખ્યત્વે તરણેતર મેળાથી વધારે પ્રખ્યાત છે, જે અહીં આવેલા પ્રસિદ્ધ ભગવાન ત્રિનેશ્વર મહાદેવના મંદિર ખાતે ભરાય છે. tarnetar ગામના લોકોનો વ્યવસાય એ મુખ્યત્વે ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. આ ગામમાં મુખ્યત્વે ઘઉં, જીરું, વરિયાળી, બાજરી, કપાસ, દિવેલા, રજકો જેવા અન્ય શાકભાજી પણ એ લોકો વાવતા હોય છે. હવે વાત કરવામાં આવે કે તરણેતરના મેળાની, તો કે ભાઈ તરણેતરના મેળામાં લાખો લોકો અહીંયા આવતા હોય છે ભાઈ. અને એ લાખો લોકોમાંથી કેટલાક લોકોના ફોન ચોરી થઈ જતા હોય, કેટલાક લોકોનું પાકીટ ચોરી થઈ જતું હોય, એવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે તમને આગળ આખો વીડિયો પણ બતાવવાનો છું કે સાહેબ શું ખરેખર તરણેતરના મેળામાં તમારે કેટલું સાવધાન રહેવું જોઈએ, એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો tarnetar no melo. તો tarnetar no melo એ સામાન્ય રીતે રંગ, રૂપ, મસ્તી અને લોકનૃત્યનો આ મેળો છે. સૌરાષ્ટ્રની સમુદ્રની લોક સંસ્કૃતિને જોવા અને જાણવા માટે પણ આ tarnetar no melo એક સ્થાન બની ગયું છે ભાઈ. જ્યારે તરણેતરના મેળાની વાત કરવામાં આવે તો tarnetar no melo એ ત્રીજ, ચોથ અને પાંચમ એમ ત્રણ દિવસ સુધી ભાઈ ચાલે છે અને આ ત્રણ દિવસની અંદર સાહેબ લાખો લોકો અહીંયા આવતા હોય છે. ખાસ કરીને ભાદરવા મહિનાની વાત કરવામાં આવે તો ભાદરવા સુદ પાંચમના દિવસે એ ઋષિમુનિનો એક શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. પાંચાલ પ્રદેશની પ્રજા દૂર દૂર જઈને tarnetar, ગંગા અને હરિદ્વાર માનીને તરણેતરમાં આવેલ ત્રણેય કુંડમાં પોતાના મૃત્યુ પામેલા સ્વજનોના અસ્થિ એ પધરાવતા હોય છે. તો આ રીતે મિત્રો tarnetar no melo એ ચર્ચામાં આવી ગયો છે અને હંમેશા માટે ચર્ચામાં રહ્યો છે. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.